સુરતના બે બાળકો સ્કેટિંગ કરીને ચારસો એંસી કિલોમીટર અંબાજી માતાજીના દર્શને જવા નીકળ્યા છે. સુરતના પટેલ પરિવારના પાર્શ્વ પટેલ અને તેમના ભાઈ પંથ પટેલ છેલ્લા બે વર્ષથી નિયમિત સ્કેટિંગની તાલીમ લઈ રહ્યા છે. પરિવારના સભ્યો સાથે દાદા હિતેશ હીરાભાઈ પટેલ આવનાર અંબાજી માતાના દર્શન કરવા જતા હોવાથી બંને બાળકોએ સ્કેટિંગ કરીને અંબાજી પહોંચવાની અનોખી યાત્રાનો વિચાર રજૂ કર્યો હતો. બાળકોનો જુસ્સો અને આત્મવિશ્વાસ જોઈને પરિવારજનોએ તરત જ સહમતિ આપી જરૂરી તૈયારીઓ કરી હતી. આજે સવારના સાત વાગ્યાથી બંને ભાઈઓ સુરતથી સ્કેટિંગ કરીને અંબાજી તરફ જવા નીકળ્યા હતા. તેમની યાત્રા સાથે ત્રણ વાહનોમાં દાદા સહિત પરિવારના કુલ આઠ સભ્યો ઉત્સાહવર્ધન અને સુરક્ષા માટે જોડાયા છે. પ્રથમ દિવસે જ બંને બાળકોએ પંચોતેર કિલોમીટરનું અંતર કાપીને ભરૂચ ખાતે પહોંચ્યા હતા. ચારસો એંસી કિલોમીટરની આ લાંબી યાત્રા દરમિયાન બંને ભાઈઓ પોતાની લગન, શિસ્ત અને અડગ મનોબળથી આગળ વધી રહ્યા છે. અંબાજી પહોંચીને માતાજીને ધ્વજ અર્પણ કરી પોતાની સ્કેટિંગ યાત્રાને પૂર્ણ કરવાનો તેમણે નિશ્ચય કર્યો છે.
છે. હું મારા મોટા ભાઈ સાથે સ્કેટિંગની યાત્રા માટે નીકળ્યો છું સુરતથી અંબાજી. મારી સાથે મારા દાદાને, ડ્રાઈવરને એ લોકો છે અને અમે લોકોએ સેવન્ટી ફાઇવ કિલોમીટર પસાર કર્યું છે અને હજી ફોર હંડ્રેડ જેવા કિલોમીટર બાકી છે.
તને આ અ, અંબાજી સ્કેટિંગ કરીને જવાની પ્રેરણા ક્યાંથી મળી? શું કહેશે એની માટે?
મને છે ને સરની ઉપર પ્રાઉડ ફીલ થાય અને સરને મારી ઉપર પ્રાઉડ ફીલ થાય અને મોટિવેશન માટે આ યાત્રા અમે કરી છે.
મારું નામ પાર્શ્વ છે. અમે બંને, મારા અને મારા ભાઈ સાથે નીકળ્યા છીએ એક ટ્રીપ પર સુરતથી અંબાજી સ્કેટિંગ કરીને. અમે સેવન્ટી ફાઈવ કિલોમીટર પસાર કર્યા છે, હજી ચારસો એવા બાકી છે. અમે આ અમારા સરથી પ્રાઉડ ફીલ થાય એના માટે કરીએ છીએ.